રાજસ્થાનની આનંદપુરી પોલીસ દ્વારા પકડવામાં આવેલ નકલી નોટો છાપી બજારમાં ફરતી કરવાના રેકેટમાં પકડાયેલા 11 જેટલા ઇસમોની કરાયેલ ધરપકડ બાદ હાથ ધરાયેલ ઘનિષ્ઠ પૂછપરછમાં થયેલા કેટલાક ચોંકાવનારા સ્ફોટક ખુલાસાઓના આધારે દાહોદ એલસીબી પોલીસે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામના માંડલી ફળિયામાં રહેતા એક દંપતીના ઘર પર ઓચિંતો છાપો મારી દંપતીના ઘરમાંથી નકલી નોટો તથા નકલી નોટો છાપવાની સાધન સામગ્રી વગેરે પકડી પાડી કબજે લઈ તે દંપતીની અટકાયત કરી પૂછપરછ કરતા થયેલ ચોંકાવનારા ખુલાસાઓમાં રેકેટમાં સંડોવાયેલ અન્ય ત્રણથી ચાર જણાના નામો ખુલતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રાજસ્થાનની આનંદપુરી પોલીસે ઝડપી પાડેલા નકલી નોટો છાપી બજારમાં ફરતી કરવાના રેકેટનો પર્દાફાશ કરી પકડાયેલ 11 જેટલા ઈસમોની કરેલ ઘનિષ્ઠ પૂછપરછમાં થયેલ ચોંકાવનારા ખુલાસાઓમાં ફતેપુરા તાલુકાના લીમડિયા ગામના માંડલી ફળિયામાં રહેતા અશ્વિનીબેન કાનજીભાઈ ગરાસિયા તથા તેમના પતિ કાનજીભાઈ ખુમાનભાઈ ગરાસિયાના રહેણાંક મકાનમાં ફતેપુરા તાલુકાના છાલોર ગામના મુકેશભાઈ કામોડ, ફતેપુરા વાંગડ ગામના રાકેશભાઈ પારગી તથા હૈદરાબાદના હુસેન પીરા વગેરે ભેગા મળી ભારતીય અર્થતંત્રને નુકસાન કરવાના ઈરાદે લેપટોપ, બે પ્રિન્ટર, સિક્યુરિટી થ્રેડ અને કાગળો લાવી બનાવટી ભારતીય ચલણની નોટો પ્રિન્ટ કરી અશ્વિનાબેન ગરાસિયા તથા તેના પતિ કાનજીભાઈ ખુમાનભાઈ ગરાસિયાને બજારમાં ફરતી કરવા આપી હોવાનું બહાર આવતા દાહોદ એલસીબી પોલીસે લીમડિયા ગામે માંડલી ફળિયામાં રહેતા અશ્વિનાબેન કાનજીભાઈ ગરાસિયા તથા તેના પતિ કાનજીભાઈ ખુમાનભાઈ ગરાસિયાની ધરપકડ કરી આ દંપતીના ઘરની તલાશી લઈ ઘરમાંથી 500ના દરની બનાવટી નોટો નંગ 42 તથા નોટો છાપવા માટેના લીલી પટ્ટીવાળા સિક્યુરિટી થ્રેડના કાગળો નંગ 143, કાળી પટ્ટીવાળા કાગળો નંગ 332, colour print test page, light bill, Aadhaar card તથા ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે પકડી પાડી કબજે લઈ ફતેપુરા પોલીસને સુપરત કરી ફતેપુરા પોલીસ સ્ટેશનમાં સંબંધે ફરિયાદ દાખલ કરતા પોલીસે આ સંદર્ભે લીમડિયા માંડલી ફળિયામાં રહેતા અશ્વિનાબેન કાનજીભાઈ ગરાસિયા, કાનજીભાઈ ખુમાનભાઈ ગરાસિયા, છાલોર ગામના મુકેશભાઈ કામોળ, વાંગડ ગામના રાકેશભાઈ પારગી, હૈદરાબાદના હુસેન પીરા તથા તેની સાથેનો એક બીજો માણસ વગેરે વિરુદ્ધ બીએનએસ કલમ 178, 179, 180, 181, 102 મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અજય સાંસી.
દાહોદ જિલ્લા police LCB PI Sanjay Gameti, PSI SOG Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં 59 લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર 2024માં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા 2023ના 10મા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો.
મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21,000ની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ, આરબીઆઈ ભારત લખેલા 143 જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે 332 કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે 10મા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં, જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી 80,000 રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો. આજથી આઠેક મહિના પહેલાં હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ 21,000ની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા. આ સમગ્ર કાવતરું જે છે આ 8 રાજ્યોમાં ચાલતું હતું. કેરલા, તેલંગાના, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડ અને ગુજરાત. મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને, ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી. એટલું જ નહીં, એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા, નકલી નોટો કેવી રીતે છાપવી, નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા. એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એની ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા.
જે રાજસ્થાનના બે યુવકો જે છે, સુખલાલ, સુખરામ અને કમલેશ, જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો, આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે. હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરાસિયાઓની ધરપકડ કરી લીધી છે. મુકેશભાઈ, રાકેશભાઈ અને વિષ્ણુ પંચાલ નાઓને પણ એલસીબી ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે. હુસેન પીરા જે છે તેલંગાની જેલમાં ડિસેમ્બર 2024ના એફઆઈસીએન કેસમાં બંધ છે. એની કસ્ટડી લેવા માટે દાહોદ પોલીસ તજવીજ કરશે. આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે, ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે. આ કાવતરું 8 સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા, રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય, આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય. Police LCB PI Sanjay Gameti, PSI SOG Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ જે તેલંગાનામાં 59 લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર 2024માં પકડાયેલો, તેના દાહોદ જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા 2023ના 10મા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે એ પોતે ફતેપુરા તાલુકાના લીંબડિયા ગામમાં રહે છે. કાનજીભાઈ ખોમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21,000ની નકલી નોટો. क्राइम ब्रांच के पीआई और एसओजी के पीआई को टेक्निकल रिसोर्स से ये इतला प्राप्त हुई कि तेलंगाना में 2024 दिसंबर में जो एफआईसीएन का केस किया गया है, उसका जो मेन एक्यूज हुसैन पीर है, उसके कॉन्टैक्ट दाहोद डिस्ट्रिक्ट में भी है। इसी बीच में राजस्थान में जो केस हुआ उसके भी लिंक दाहोद से जुड़ रहे थे। तो इन सभी चीज़ों को मिला के टेक्निकल एनालिसिस करने से जो तीन चार लोग शक के दायरे में थे, उसमें कांजी भाई के घर पे दाहोद पुलिस ने रेड किया। वहाँ से 21,000 की फेक करेंसी बरामद हुई और कुल मिला के 400 से ज़्यादा फेक करेंसी छापने के लिए जो पेपर होते हैं, जिसमें थ्रेड लगाया जाता है, वो पेपर्स बरामद हुए। इसकी पूछताछ पे ये ध्यान पे आया कि हुसैन पीर जो है, वो आठ जितने राज्यों में ये FICN का पूरा नेटवर्क चला रहा है। ये गरीब इलाके, जहाँ ट्राइबल लोग रहते हैं, वहाँ पे ये काम करते हैं और वहाँ के जो लड़के होते हैं, उनको हैदराबाद ले जाके ये लोग ट्रेनिंग भी मुहैया कराते हैं। PDF के ज़रिए इनको प्रिंट भी देते हैं और रिमोट एक्सेस से इनको पूरा सपोर्ट देते हैं, ताकि ये लोग ये फेक करेंसी प्रिंट कर सके और इसका मार्केट में इस्तेमाल किया जा सके। इस केस के सिलसिले में अब तक पांच लोगों को गिरफ्तार किया गया है, जिसमें ये कांजी भाई, उनकी पत्नी अश्विना बेन, मुकेश पंचाल और अन्य दो ईसमों को अरेस्ट किया गया है।